જન્મ ભૂમિકા ક્યારેય ભૂલાતી નથી, એનો ચારણી સાહિત્યનો જૂનો એક અદ્ભુત દુહો છે. મેં મોરા સર દાદરા, આંબા રસ સુવા, સેણ કવચન અને જન્મ ભૂમિકા એટલા વિસરત મુવા. મોરલો વરસાદને ક્યારે ભૂલી શકે? દેડકા સરોવરને ક્યારે ભૂલી શકે? અને આંબાના બગીચાને કોયલ ક્યારે ભૂલી શકે? કે જ્યારે એનો જીવ વયો જાય ત્યારે. શેણ એક આપણે જેને ચાહતા હોય, જેને પ્રેમ કરતા હોય, એ ક્યારે આપણને ભૂલાય? કવચન, કોઈ માણસે આપણને ખરાબ વેણ કીધો હોય એ ક્યારે ભૂલાય? અને જન્મ ભૂમિકા, જન્મ ભૂમિકા ક્યારે ભૂલાય? આ બધું ખોળિયામાંથી પ્રાણ જાય ત્યારે ભૂલાય, ત્યાં સુધી કોઈ દિવસ ભૂલાતું નથી આપણું વતન, આપણી જન્મ ભૂમિકા. એવી આ વતનની વાત.
અણિયાળીને મૂછ કુમારી સીમ કરે છે પુકાર, હાલને રે મારા ભેરુડા તારો નેહડો જુએ વાટ. હાલને રે મારા ભેરુડા તારો નેહડો જુએ વાટ.
સોરે બેઠેલા રામજી બરકે ને હેક બેઠો હનુમાન, હાલને બેરું હેતનો દરિયો નેહડું તારી જાન. હાલને બેરું હેતનો દરિયો નેહડું તારી જાન.
ઝાંઝર કેરો રણ કો માનો ને ભોરુડી આંખ, ચૂંદડીનો માનો છાંયડો આજે કરે તને પોકાર. ચૂંદડીનો માનો છાંયડો આજે કરે તને પોકાર. ઘમર ગાડા ને ઘમરા ગુગરા ને દોણીએ ધોડી ધાર, હાલ ને રે મારા ભેરુડા તારો નેહડો જુએ વાટ. હાલ ને રે મારા ભેરુડા તારો નેહડો જુએ વાટ. ભાઈ બંધ કેરી કબડી વરકે ને મોયરુવે ચોધાર, રમતા થપ્પો ભેરુ હંતાયા આક્યું જુએ એવા. રમતા થપ્પો ભેરુ હંતાયા આક્યું જુએ એવા.
ગરવી માટી આજ ગોઠીડા હરવો પાડે હાડ, મારા હૈયેથી આજ મીઠુડા નીહર્યો હાતો ના, મારા હૈયેથી આજ મીઠુડા નીહર્યો હાતો ના.
હે બંગલા મારા એ કનડે મને આરસ નો લાગે ભાર, હાલ ને રે મારા ભેરુડા તારું ઝૂંપડું જુએ એવા. હાલ ને રે મારા ભેરુડા તારું ઝૂંપડું જુએ એવા. આંખણીયાળીને મૂછ ખુમારી ઝીમ કરે છે પુકાર, હાલને રે મારા ભેરુડા તારો નેહડો જુએ વાટ.
સોરે બેઠેલા રામજી બરકે ને હેક બેઠો હનુમાન, હાલને ભેરું હેતનો દરિયો, નેહડું તારી જાન.
હાલને રે મારા ભેરુડા તારો નેહડો જુએ વાટ. હાલને રે મારા ભેરુડા તારો નેહડો જુએ વાટ.